અંકલેશ્વર શહેર એચ ડેપો ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ્ક ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો જેમાં ભરૂચ એસટી વિભાગના અધિકારીઓ આરટીઓ અને રોડ સેફ્ટી તેમજ ટ્રાફિક પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બસના ડ્રાઈવર કંડક્ટરો અને મેકેનિક સ્ટાફને માર્ગ સલામતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ ઉજવણી કાર્યક્રમ અંતર્ગત તારીખ પંદર જાન્યુઆરીથી તારીખ ચૌદ ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા પણ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે આ ઉજવણીના ભાગરૂપે સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભરૂચ દ્વારા અંકલેશ્વર શહેર એસ ડેપો ખાતે ભરૂચના વિભાગીય નિયામક આરપી શ્રીમાળી યાંત્રિક નેરજી કે પટેલ ભરૂચ આરટીઓ કચેરીના મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર દિગ્વિજયસિંહ ચુડાસમાની અધિકતા હેઠળ માર્ગ સલામતી માસની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો જેમાં અંકલેશ્વર ડેપોના બસના ડ્રાઈવરો કન્ડકટરો મેકેનિક સ્ટાફ સહિતના કર્મચારીઓ હાજર હતા જેમાં માર્ગ સુરક્ષા અંગે એસટી નિગમ દ્વારા શું ફાળો આપી શકાય અને એસટી નિગમના ડ્રાઈવરો દ્વારા કેવી રીતે વાહનને ચલાવી શકાય તેમજ સલામત ડ્રાઇવિંગ સડક સુરક્ષા જીવન રક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર એસટી ડેપોના મેનેજર જે વી ભરૂચ રોડ સેફટીના વર્ષાબેન પરમાર તેજસ પ્રજાપતિ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ આરપી શ્રીમાણી એસટી વિભાગીય નિયામક ભરૂચ આજ રોજ અંકલેશ્વર ડેપો ખાતે માર્ગ સુરક્ષા મંથ સેફ્ટી મંથની ઉજવણીના કાર્યક્રમે આરટીઓ શ્રી ચુડાસમા સાહેબ ડિવિઝનલ એન્જિનિયર શ્રી તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિકની ટીમ અત્રે અંકલેશ્વર ડેપો ખાતે ઉપસ્થિત રહેલ હતી અંકલેશ્વર ડેપોના તમામ ડ્રાઈવર કંડક્ટર અને મિકેનિક સ્ટાફના મિત્રો સાથે માર્ગ સુરક્ષાની અંદર એસટી નિગમ દ્વારા શું ફાળો આપી શકાય એસટી નિગમના ડ્રાઈવરો દ્વારા કેવી રીતે વાહનને ચલાવી અને અકસ્માત રહિત પોતાનું સંચાલન ચલાવી શકાય એના માટેનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અંદાજીત સો જેટલા ડ્રાઈવર કંડક્ટર અને તમામ સ્ટાફે આ કાર્યક્રમમાં ભાગ લીધેલ હતો રાષ્ટ્રીય સ્તર પર ઉજવાઈ રહેલ માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ એસટી ડેપો અંકલેશ્વર ખાતે એસટી વિભાગના અધિકારી કર્મચારી મિત્રો ટ્રાફિક પોલીસના અધિકારી કર્મચારી મિત્રો આરટીઓ ભરૂચના અધિકારી કર્મચારી મિત્રો ની હાજરીમાં ખાસ કરીને એસટી વિભાગના ડ્રાઈવર અને કંડક્ટરો માટે માગ સલામતી બાબતનું આત્મચિંતન કરવા માટેનો આજે જે કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો તેમાં બહોળી સંખ્યામાં એસ ટી વિભાગના ડ્રાઈવર અને કંડક્ટર મિત્રોને માર્ગ સલામતી બાબતનું નોલેજ આપી અને માહિતી પ્રદાન કરવામાં આવેલ છે